કેન્દ્રીય મંત્રી માનનીય શ્રી નીમુબેન બાંભણીયાના વરદ હસ્તે સત્તરસો સ્કૂલ કીટ અને છપ્પન બાળ પુસ્તકાલયનું વિતરણ થયું. ભાવનગર મહાનગરપાલિકા શિક્ષણ સમિતિ સંચાલિત પ્રાથમિક શાળાઓમાં જરૂરિયાતમંદ સત્તરસો બાળકોને શિશુવિહાર સંસ્થા દ્વારા સતત પંદરમા વર્ષે સ્કૂલ કીટ વિતરણ તેમજ વર્ષ બે હજાર નવથી સતત સત્તર વર્ષથી ચાલતી બાળ પુસ્તકાલય પ્રવૃત્તિનું અંતર્ગત સો સો પુસ્તકો વિતરણ તારીખ સોળ જુલાઈએ કેન્દ્રીય મંત્રી માનનીય શ્રી નીમુબેન બાંભણીયાના વરદ હસ્તે આપવામાં આવ્યું. શિક્ષણ સમિતિના ઉપાધ્યક્ષ તથા સમિતિ સભ્યોની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયેલ કાર્યક્રમમાં શિક્ષણવિદ અને બાળકોને સતત વાંચન માટે પ્રેરનાર ડોક્ટર નવનીતભાઈ રાઠોડનું અભિવાદન કરવામાં આવ્યું. આ પ્રસંગે સુમિટોમો કેમિકલ ઇન્ડિયા ભાવનગરના સહકારથી પ્રાથમિક શાળાઓના ધોરણ સાત અને આઠમાં અભ્યાસ કરતી દીકરીઓના લોહીમાં હિમોગ્લોબિન તથા દ્રષ્ટિ ચકાસણી કાર્યક્રમનો પણ પ્રારંભ થયો હતો. શિક્ષકોના સામાજિક ઉત્તરદાયિત્વ કાર્યક્રમ હેઠળ છેલ્લા પંદર વર્ષથી સાતત્યપૂર્ણ રીતે યોજાતા કાર્યક્રમમાં ઉપસ્થિત શિક્ષકોને ભાવનગરના સાંસદ અને શિક્ષક શ્રી નીમુબેન બાંભણિયાએ શિક્ષકોના ઉત્તરદાયિત્વ વિષયે મનનીય વિચારો વ્યક્ત કર્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંકલન શિક્ષણવિદ શ્રી પરેશભાઈ ત્રિવેદીએ કર્યું હતું.